સુરતમાં યારીતુ બાય જી જે ફાઈવ ફેશન સ્ટે ક્લાસીનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું સુરતના યોગી ચોક થી કિરણ ચોક રોડ વચ્ચે આવેલ ધ ગેલેરિયા મોલ સામે પ્રગતિ આઈટી વર્લ્ડમાં માં રવિવારે

આભાર એટલા માટે માનું છું આ યુગની અંદર યુવાનોની દોડ વિદેશો તરફ છે અને યુવાનો એવા સમયમાં યુવાનોની ટીમ જે કામ કરી રહી છે ગઈકાલે જ આ દેશના વડાપ્રધાન ભાવનગર ની અંદર સારી એ દુનિયાની જે અત્યારે તસવીર બની રહી છે જે અત્યારે પરિસ્થિતિ છે યુદ્ધની પરિસ્થિતિ દુનિયાની અંદર છે કોઈ આર્થિક યુદ્ધ લડે કોઈ આંતરિક યુક્રેન હોય રશિયા હોય બાંગ્લાદેશ હોય શ્રીલંકા હોય નેપાળ હોય આ પરિસ્થિતિની અંદર આ દેશને જો ઊભું રહેવું હોય આ દેશને જો ટકી રહેવું હોય સુરક્ષિત રહેવું હોય તો આત્મનિર્ભર બનવું પડશે દુનિયાના યુદ્ધો જે ખેલાઈ રહ્યા છે એ અંદર ભારતનો સૌથી મોટો દુશ્મન હોય તો બીજા દેશો પર નિર્ભર રહેવું આપણા દેશને આપણા આત્મનિર્ભર બની કોઈ દેશ પર નજર નિર્ભર ના રહેવું એ સૌથી મોટી વાત છે આ યુવાનો આ કામ કરી રહ્યા છે આત્મનિર્ભર ભારતનું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટેનું જે પ્રયાસોથી આંદોલન ચાલી રહ્યું છે એમાં યુવાનો એમાં જોડાઈ રહ્યા છે એનો અંશ બનીને અને કામ કરી રહ્યા છે આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું મારું નામ રાજેશ આસોદરિયા છે હું યારિતુભાઈ ધીજાભાઈ પ્રેઝન્ટને રિપ્રેઝન્ટ કરું છું હું યારિતુનો ડિરેક્ટર છું અ અત્યારે જે વાતચીત કરી જેમ સાહેબે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે લોકલ ફોર નું જે આહવાન કરેલું છે અને ટ્રિપલ ટ્રી નામની અત્યારે જે વાવાજોડું અત્યારે આપણે જે મંડરાયેલું છે ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ તો આપણે એમનાથી બી કોઈ ડરવાની જરૂર નથી તો એમના થકી અમે અત્યારે શોરૂમની અંદર જેટલું ભી કલેક્શન દેખાય છે ટોટલ આપણું પોતાનું મેન્યુફેક્ચર છે અને એ બી સુરતની અંદર બનેલું છે અને જેમ આપણા વડાપ્રધાન સાહેબ સાહેબસિંહે જે કીધેલું છે લોકલ ફોર વોકલને તો એ રીતના પૂરો સપોર્ટ આપવાનો છે અને ઓલ ઓવર ગુજરાત પ્લસ અલગ બે રાજ્યની અંદર બ્રાન્ચ આવેલી છે અને સાડા ત્રણસો પ્લસ ટીમ મેમ્બર સાથે અમે વર્ક કરીએ છીએ અને આગળ પણ આ જ રીતના રોજગારી જેમ મળે યુવાનોને એ રીતના અમે આગળ કાર્ય કરતા રહીશું જેમ યુવાનો અને યુવતી બંનેઓને જેમ રોજગારી મળે એ રીતના કામ કરતા રહેશું અને મોંઘવારીના સમયમાં જે રીતના અત્યારે કપડાં લેવાનું જે મધ્યમ વર્ગ માટે નથી પોસાતું મેરેજ ની અંદર જે સારા કપડા પહેરવા હોય છે નાના છોકરા થી એક વર્ષનો છોકરો હોય છે એમના માટે બી આવી જાય છે વરાજા માટે બી આવી જાય છે દુલ્હન માટે બી આવી જાય છે તો વન સ્ટોપ સોલ્યુશન છે કે મેરેજ હોય કોઈના ઘરમાં તો એક જ જગ્યા થી બધા કલેક્શન તમને મળી રહે છે એક જ વસ્તુ છે કે રેન્ટલ ઓપ્શન તો ઘણી જગ્યાએ મળતા હોય છે પણ અમારે અહીંયા તમે જોવામાં આવો તો પાંચસો કરતા વધારે ડિઝાઇન અવેલેબલ હશે અને હરેક ડિઝાઇનની અંદર હરેક સાઇઝ અવેલેબલ હોય છે તો એમાં કોઈ અલ્ટરેશન કરવામાં નથી આવતું અને બીજું વસ્તુ જે રેન્ટલ ઓપ્શન પહેલા બી ચાલતો હતો પણ લોકોને અત્યાર સુધી મગજમાં એ માટે નહોતો બેસતો કારણ કે એકવાર રેન્ટલ લઈ લીધું ત્યાર પછી એમને બે થી ત્રણ વર્ષ લાંબો સમય રાખી મૂકતા હતા તો અમે કન્ટિન્યુ નવી જે પેટર્ન આવે એમની સાથે ચેન્જીસ કરીએ છીએ મહેમાન તરીકે કોણ અ મહેમાન તરીકે ધારાસભ્યશ્રી છે આપણા સાંસદ સભ્યશ્રી બી આવેલા છે મહેશ બી આવેલા છે અને બોલિવૂડમાંથી જે કલાકાર છે રાજ્ય રાજપાલ યાદવજી એ બી ઉપસ્થિત છે